દસમો દિવસ પૂરો થઈ ગયો છે છતાં પણ મારો કેમેરો ઓન છે અને કેમેરો રહેશે ઓન નેવું દિવસ લગી દોસ્તો કન્ટિન્યુ મારો બ્લોગ આવશે ને આવશે જ, અને ડેલી સવારે દસ વાગે આવશે. તો
આપણે દિલમાં જે છે ને વસ્તુ, આપણે જે પછતાવો ન થાય, આપણે જે વસ્તુ બને ત્યાં સુધી આપણે કરી જ લેવાનું.
સ્ટાઇલ. મિત્રો, શું નામ છે તારું? શું નામ છે તારું? મોક્ષ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. તો પછી કેમ છો? મોજમાં? Welcome back to my new vlog. દોસ્તો, ફરીથી આપણા બધાનું સ્વાગત છે આપણા નવા ગુજરાતી બ્લોગની અંદર. તો પછી કેમ છો? મોજામાં ને બધા લોકો? તો દોસ્તો, જો આજે દસમો દિવસ છે, એવું માનો કે તમે દસમો દિવસ પૂરો થઈ ગયો તો છતાં હજી આપણો કેમેરો ઓન છે, રાઈટ? દોસ્તો, નવ દિવસ પસાર થઈ ગયા છે. હવે દોસ્તો, આપણા કેમેરો ઓન છે ભાઈ. હવે દોસ્ત જે થાય ને એ પણ નેવું દિવસ લગી દોસ્તો વિડીયો આવશે, બ્લોગ આવશે ને આવશે ને આવશે જ, બરાબર ને? આપણેથી થાય આપણે દોસ્તો આપણે સો ટકા મહેનત કરવાના છે. આજે દસમો દિવસ પૂરો થઈ ગયો છે તો પણ કેમેરો ઓન છે. હા દોસ્ત, દોસ્તો સવાર સવારમાં એટલી બધી ઠંડી લાગે છે ને ભાઈ, ઠંડી લાગે છે દોસ્તો. અત્યારે વાગે દોસ્તો પોણા સાત જેવું સમથિંગ થયું છે, તો એ છતાં અત્યારે આપણે બ્લોગ અત્યારે હું સ્ટાર્ટ કરું છું. ચાલો દોસ્તો, થોડીક ભૂખ લાગી છે. મમ્મી કેમ છો? મમ્મી મજામાં ને? Good morning mummy.
મજા મજામાં હો.
Good morning mummy. Good morning. જોરથી બોલો ને.
Good morning.
Okay mummy, લાવો ને થોડુંક ખાઈ લો હવે. હે મમ્મી, લાવો ને ખાઈ લો. ચાલો દોસ્તો, તો દહીં છે અને ભાખરી છે. મમ્મી, હવે તમારા મમ્મી એક આજનો સુવિચાર મસ્ત બોલી દો ને.
હમ
સુવિચાર મસ્ત.
આપણે દિલમાં જે છે ને વસ્તુ, આપણે જે પછતાવો ન થાય, આપણે જે વસ્તુ બને ત્યાં સુધી આપણે કરી જ લેવાનું, જેટલું થાય એટલું.
હમ
અને એ વસ્તુ એમ થાય કે આ કર્યું નથી એમ પછતાવો ન કોઈ દી થાય, એ પ્રમાણે આપણે કરવાનું.
એવું છે એમ ને? વાહ મમ્મી વાહ, હારા મારો સુવિચાર આપ્યો, thank you so much. હવે સવારના પરમાં જો આવો સુવિચાર સાંભળી લઉં ને એટલે આપણું દિલ ખુશ થઈ જાય. કારણ કે દોસ્તો જો આ રોડનું કામ ચાલે છે, અહીંયા રોડનું કામ ચાલુ જ હોય. જુઓ, હા, રોડનું કામ ચાલુ જ હોય દર દિવસે દિવસે દોસ્તો અહીંયા કામ કરતા જ હોય. અહીંયા જો અહીંયા પણ ચાલુ છે. હવે અહીંયા નવું લીધું, હવે અહીંયા નવું લાવ્યા. જો એટલે દોસ્તો અહીંયા આ રીતે દોસ્તો અહીંયા દરરોજ કામ ચાલુ જ હોય છે. આપણા સુરતની દોસ્તો સુરત ડેવલપ છે, એટલે દોસ્તો એમાં તો કહેવાય કે સુરત ડેવલપ છે. તો હા, બાકી દોસ્ત દરરોજ અહીંયા આ રીતે જ કામ થતું હોય છે. દરરોજ જ્યારે પણ આપણે બહાર જઈએ છીએ ને તો ત્યાં કાંઈક ને કંઈક કામ તો થતું જ હોય. એ ફાઇનલ ડિસિઝન છે. આજે દસમો દિવસ છે મિત્રો. I hope કે તમને બ્લોગ ખૂબ જ મજા આવતી હશે. અને દોસ્ત બ્લોગ કરવાનું મન નથી થતું તો આપણે બ્લોગ કરીએ છીએ, એ ફાઇનલ ડિસિઝન છે ભાઈ. એકવાર વિચારી લીધું, એકવાર કરવું છે એટલે કરવું જ છે. અને વિડીયો આવશે એટલે આવવાના જ છે, ચાહે ગમે તે થઈ જાય. ચાલો મિત્રો, હવે મેઇન રોડ આવ્યો છે. મિત્રો અત્યારે છે ને મારે ફોનનું કવર લેવાનું છે, એટલા માટે દોસ્તો અત્યારે હું જાઉં છું બહાર ત્યાં. અને આ અત્યારે દોસ્તો અત્યારે દસ જ વાગ્યા તમે જુઓ. હવે અત્યારે દુકાન ચાલુ હોય તો વધારે સારું, ને મારે પાછી મારે વેસુ જવાનું થાય.
તો હા દોસ્ત, કાંઈ વાંધો નહીં, મસ્ત મસ્ત લખેલું છે, તમે જુઓ, જોતા રહેજો દોસ્તો. ચાલો દોસ્તો, મોબાઈલનું કવર માટેનું આવી ગયું છે અહીંયા, મોબાઈલ કવર લેવાનું છે ભાઈ. સાફ કરજે મિત્રો. ચાલો દોસ્તો, ફાઇનલી હવે આપણે લેમિનેશન કરવા માટે અહીંયા આવ્યા છીએ. જુઓ, હવે લાગે મસ્ત ફોન હે લેમિનેશન.
કપડું જ આપવું પડતું છે.
શું થયું મિત્રો?
કપડું જ આપવું પડતું છે.
એવું છે?
દાખલ પડતું.
બસ ચાલો, બરાબર સર્વિસ થાય છે આપણા ફોનની. ચાલો ભાઈ,
ડન.
સ્ટાઇલ જુઓ ભાઈ, આની સ્ટાઇલ.
મજા નહીં આવી.
મિત્રો, શું નામ છે તારું? શું નામ છે તારું?
મોક્ષ.
મોક્ષ. મોક્ષ પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
એમ ઓ પી ઓ, હું એમ ઓ પી ઓ કે.
હમ જો ફોન નો તૂટી જાય બહાર દેશો તે
નવો આવશે. તમે તો વ્લોગર છો.
એક જે તો નવું આવશે, બરાબર ને?
હમ તમે તો વ્લોગર છો, પૈસા વાળા.
વાહ ભાઈ વાહ. હમ બસ. અરે વાહ ભાઈ વાહ, જો થોડોક એર રહી છે. કેમ એવું થાય?
નહીં રે.
એવું કેમ થાય? જો હજી થોડુંક એવું રહી છે, હજી એર, હજી પણ થોડોક એર રહી.
ખબર છે. કરજો.
બસ ચાલ, ખોતાર જે કરવું એ. દોસ્તો, જોવાનો દેશી જુગાડ. તો જુગાડ સારો કરે ભાઈ.
અરે એ સાઈડ મારમાં, આ સાઈડ રાખ.
હજી તો બરાબર બધાને દેખાડું તું જો નહીં. હું અરે વાહ ભાઈ વાહ. પાછું ફરીથી. અને દોસ્તો, તમે જુઓ, આ શોપની અંદર હું આવ્યો છું લેવા માટે. દોસ્તો, મારે કોઈ પણ કામ હોય તો દોસ્તો અહીંયા લેવાનું. કોઈ પણ જાતનું કામ હોય તો દોસ્તો આ ફોન લઈને જવાનું. હમ જો દોસ્ત, આ રીતે કરવાનું હોય ભાઈ.
હવે પણ ક્યાં કટિંગ કરવાનું છે?
વાહ ભાઈ વાહ. દોસ્તો જુઓ, અહીંયા કેટલા બધા કવર છે.
એકથી એક બેટર કવર છે અહીંયા જો. અને આપણે લેવાનું છે દોસ્તો Poco M six five G. થઈ ગયું મિત્ર, ફાઇનલ. ચાલો આપણું કવર ચડાવી દે. બસ આને કવર ચડાવી દે બસ. વાહ મિત્ર વાહ, thank you ભાઈ. દોસ્તો હવે જો, વાહ ભાઈ વાહ, હમ વાહ મિત્ર વાહ, thank you ભાઈ, thank you. શું બનાવ્યું છે આજે?
ભાત બનાવ્યા છે, ખીચડી કઢી બનાવી.
ઓકે, ખીચડી છે વઘારેલી. કઢી ક્યાં છે? ઓકે ચાલો શાક. ઓકે મમ્મી, આજે મને આંગળીમાં બહુ દુખે છે અહીંયા, જો આખું અહીંયા બહુ દુખે છે અહીંયા.
શિવાળું
ખબર ને આંગળીમાં કંઈક થયું થઈ ગયું ને એવું મને લાગે છે. અહીંયા બહુ દુખે છે મમ્મી, જો આંગળીમાં બહુ દુખતું હોય ને એવું લાગે છે
શિવાળું કપાઈ ગયું, શિવાળું કપાઈ ગયું હોય.
મને, એવું જ લાગે છે જીવવાળું કપાઈ ગયું છે. જો દોસ્તો બહુ દુખે છે આજે આજે આંગળીમાં.
ખાઈ લે તો હવે તાર જે ખાવું ખાઈ લે.
કારણ કે મિત્રો હવે છે ને મિત્રો દસ દિવસમાં મારો પૂરો થઈ ગયા છે, રાઈટ? આપણે દોસ્તો બ્લોગ કરવાનું દોસ્તો મન તો નથી થતું, કારણ કે નવ દિવસ પૂરો થઈ ગયા પછી એવું થયું કે ભાઈ હવે મારે આજે બ્લોગ નથી શૂટ કરવો, બરાબર? દોસ્તો આપણે દર દર દિવસ આપણે બધા સારા હોય એવું જરૂરી નથી, બરાબર? તો તો પણ આપણે બધા બ્લોગ આપણે શૂટ કરીએ છીએ, વિડીયો એડિટ કરીએ છીએ. પણ હા, એકવાર આપણે વિચારી લીધું કે નેવું દિવસ લગી કન્ટિન્યુ બ્લોગ અપલોડ કરવા છે, મતલબ બ્લોગ અપલોડ કરવા જ છે, ચાહે ગમે તે થઈ જાય, બરાબર? તો હા દોસ્ત, આપણે નેવું દિવસ લગી કન્ટિન્યુ બ્લોગ આવશે ને આજે મારો દસમો દિવસ પૂરો થઈ ગયો છે, છતાં પણ મારો કેમેરો ઓન છે અને કેમેરો રહેશે ઓન નેવું દિવસ લગી દોસ્તો કન્ટિન્યુ મારો બ્લોગ આવશે ને આવશે જ, અને ડેલી સવારે દસ વાગે આવશે. તો હા હા દોસ્ત, આ તમે બ્લોગ જોતા રહેજો. ચાલો આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને બ્લોગ મજા આવી છે દોસ્તો. તમને મારો બ્લોગ મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી પાછા મળે નવા વિડીયોમાં દોસ્તો, બાય બાય, આવજો.